હાય ગાઈઝ, આજે આપણે આ મીઠાઈ છે એકદમ આસાનીથી, પ્લસ ક્યારેક તમને એવું પણ બને કે અચાનક કંઈક મીઠું ખાવાની ઈચ્છા થાય, sweet ખાવાની ઈચ્છા થાય, તો એવું તો નથી હોતું કે દરેક વસ્તુ આપણા ઘરની અંદર અવેલેબલ હોય, પણ આજે આપણે એવી sweet બનાવીશું ને કે લગભગ દરેકના ઘરની અંદર હોય એવી જ વસ્તુમાંથી તૈયાર થશે. ખૂબ જ સ્વાદિષ્ટ છે અને પૌષ્ટિક પણ એટલી જ છે. તો એમના માટે થઈ અને એક બાઉલ ભરી અને તલ લીધા છે અને તલનો કલર ચેન્જ ન થાય, આ રીતે તતડવા ન લાગે ત્યાં સુધી આપણે તલને શેકી લેશું. એટલે લગભગ લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર 3થી 4 મિનિટ માટે તમે શેકી લેશો એટલે પરફેક્ટ આપણા તલ છે એ ફૂટી અને સરસ ફૂલી જશે. તો આપણા તલ છે અત્યારે શેકાય અને લગભગ 5થી 10 મિનિટ માટે પંખા નીચે રાખ્યા તો એકદમ સરસ ઠંડા પણ થઈ ચૂક્યા છે. તો હવે આપણે આગળ એમની પ્રોસેસ કરીએ તો એક મિક્સી જાર લઈ લેશું અને આપણા આ બધા જ તલ છે એ આમની અંદર એડ કરી અને બીજી 2-3 વસ્તુ એડ કરીશું. અને આમાંથી કોઈ વસ્તુ તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે એમને સ્કીપ પણ કરી શકો છો. તો લગભગ 3 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે, એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારી પાસે ન હોય તો તમે મિલ્ક પાવડર બિલકુલ એવોઇડ કરી શકો છો. અને 4થી 5 નંગ જેટલા કાજુ લીધા છે, તો આપણે એમને વાટી લેશું અને એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. પલ્સ મોડ ઉપર આપણે ઓન ઓફ ઓન ઓફ કરી અને આ રીતે આપણે એમને દરદરું જ વાટી લેવાનું છે. તો આપણો દરદરો પાવડર છે એ રેડી થઈ ચૂક્યો છે. હવે એક જાડો તળિયાવાળું વાસણ લીધું છે અને જે બાઉલ ભરી અને આપણે તલ લીધા હતા એ જ બાઉલ ભરી અને આપણે દૂધ લઈ લેશું. અને દૂધ છે એ કોઈ પણ તમે લઈ શકો છો, ફૂલ ફેટ અથવા તો ઘરની અંદર કોઈ પણ દૂધ આવતું હોય એ તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. અને લીધો છે ગોળનો પાવડર 4 ચમચી. તમારી પાસે જો ગોળનો પાવડર ન હોય તો તમે એમની જગ્યાએ ખાંડ અથવા તો સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. અને ખાસ યાદ રાખવાનું છે, ગોળ છે એ સલ્ફર વગરનો હોવો જોઈએ, નહીંતર શું થશે કે દૂધની સાથે મિક્સ થશે ને તો દૂધ છે એ ફાટવા લાગશે. માત્ર આપણે આમને આમની અંદર પીગાળવાનો છે. તમને લાગે કે ગોળ છે એ સારી રીતે ઓગળી ગયો છે એટલે આપણે આપણી પાસે રહેલું જે તલ અને મિલ્ક પાવડરવાળું મિશ્રણ છે એ આમની અંદર એડ કરી દેવાનું છે. બિલકુલ આસાનીથી તૈયાર થઈ જશે. તમે જોશો તો વધી વધીને 7થી 8 મિનિટની અંદર તો આપણી મીઠાઈ છે એ બની અને તૈયાર થઈ જશે. અત્યારે ગેસની ફ્લેમને તમે મીડિયમ રાખી શકો છો અને મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને 4થી 5 મિનિટ માટે આ રીતે ચલાવીશું. અને કોઈપણ તમે સાઈડમાં કામ કરતાં કરતાં વચ્ચે વચ્ચે ચલાવશો લો ફ્લેમ ઉપર તો પણ એકદમ સારી રીતે કૂક થઈ જશે, તળિયે બિલકુલ ચીપકશે નહીં. તમે જોઈ શકો છો કે આ બેઝ આવી જાય ને પછી એમને કન્ટિન્યુ ચલાવવું જરૂરી છે, નહીંતર એ શું થશે કે દૂધમાંથી માવો તૈયાર થતો હોય ને તો થોડુંક તળિયે ચોંટવાની સંભાવના રહે છે. તો અત્યારે આ બેઝ ઉપર એમને આપણા મિશ્રણને ઘટ અને વધારે ટેસ્ટી કરવા માટે થઈ અને 3 ચમચી જેટલો ડેસિકેટેડ જે નાળિયેર આવે છે, નાળિયેરનો ટૂંકમાં પાવડર, નાયલોન જે ખમણ આવે છે એ એડ કરી દીધું છે. અને તમે જોશો ને તો એમનું ટેક્સચર છે, નાળિયેર તમે જ્યારે એડ કરશો ને એટલે બિલકુલ જ ચેન્જ થઈ જશે, એકદમ ઘટ, ઝટપટ ઘટ પણ થઈ જશે. અને હવે આ બેઝ ઉપર આપણે એમની અંદર 1 ચમચી ઘી એડ કરીશું.
તો જોયું ને કે બિલકુલ ઓછા ઘીની અંદર પણ એકદમ ટેસ્ટી આપણી મીઠાઈ અને લગભગ દરેક વ્યક્તિ પાસે હોય એવી જ વસ્તુમાંથી આપણી sweet છે એ વધી વધીને 7થી 8 મિનિટની અંદર તમે જોઈ શકો છો કૂક થઈ ગયા બાદ બસ આટલા સમયની અંદર તો પરફેક્ટ આપણી મીઠાઈ છે એ તૈયાર થઈ ચૂકી છે. તો ઘીથી ગ્રીસ કરેલા કોઈપણ વાસણની અંદર, પ્લેટની અંદર આ રીતે આપણે એમને ઢાળી લેશું અને બસ હળવે હાથથી એમને પ્રેસ કરી દેશું અને એમની સપાટીને શક્ય એટલી લીસી કરી લેશું. તો અત્યારે આ રીતનો તમારી પાસે સ્પેચ્યુલા હોય તો બસ, અથવા તો એમની એ ન હોય તો એમની જગ્યાએ તમે જે સપાટ તળિયાવાળું વાટકો હોય, બાઉલ હોય કોઈ પણ, એમનો ઉપયોગ કરી શકો છો. ઘી લગાવીને બસ હળવા હાથથી આ રીતે પ્રેસ કરી દેશું ને ઉપરથી થોડુંક આપણે કોકોનટનો પાવડર છે એ ઉપરથી આપણે સ્પ્રેડ કરી દેશું. ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો તમે એ પણ કરી શકો છો, અથવા તો આ રીતે કંઈ જ ન કરવું હોય તો બસ સિમ્પલ જ એ રીતે રાખી અને એમને ઠંડુ થવા માટે, ટૂંકમાં એમને સેટ થવા માટે રાખી દેશું. અને તમને જો થોડું પણ ઢીલું લાગે તો તમે ફ્રીઝરની અંદર 5થી 7 મિનિટ માટે રાખી દેશો એટલે પરફેક્ટ આપણી મીઠાઈ છે એ બનીને રેડી થઈ જશે. જો ઉતાવળ હોય તો એ રીતે કરવાની જરૂર છે, અધરવાઇઝ તમે 5થી 7 કલાક માટે રાખશો એટલે આપણી મીઠાઈ એકદમ તૈયાર થઈ ચૂકી છે. Thank you for watching this.